ગુજરાતના રાજકારણમાં અત્યારે હાલ મોટે પાયે ગરમાવો આવ્યો છે, કારણ કે ગુજરાતમાં આગામી સમયમાં બે પેટા ચૂંટણી આવી રહી છે. એક તરફ વિસાવદરમાં અત્યારે હાલ આમ આદમી પાર્ટીનું શક્તિ પ્રદર્શન ચાલી રહ્યું છે, પરંતુ જો બીજી બાજુ કડીની વાત કરવામાં આવે તો કડીમાં પણ હવે કોંગ્રેસ છે તે એક બાદ એક જાહેર સભા કરી રહ્યું છે અને આ જ જાહેર સભાની અંદર અનેક એવા કોંગ્રેસના નેતાઓ ઉપસ્થિત રહ્યા છે અને તે જ સમયે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરનો એક હુંકાર જોવા મળ્યો છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં આગામી દિવસોમાં બે પેટા ચૂંટણી આવી રહી છે. ઓગણીસ તારીખે આ પેટા ચૂંટણી યોજાવાની છે અને ત્રેવીસ તારીખે તેનું પરિણામ સામે આવવાનું છે. પરંતુ જો વાત કરવામાં આવે કે વિસાવદરમાં અત્યારે હાલ રાજકારણ ગરમાયું છે, તેની સાથે કડીમાં પણ અત્યારે હાલ ક્યાંક એવો માહોલ જોવા મળી રહ્યો છે. જો કડીની વાત કરવામાં આવે તો Kadi ખાતે આજે કોંગ્રેસ દ્વારા એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આની અંદર પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ, તેની સાથે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન સહિત અનેક એવા નેતાઓ છે જે લોકો ઉપસ્થિત રહ્યા હતા અને ખાસ કરીને કોંગ્રેસનો ઉમેદવાર આજે ફોર્મ નહીં ભરે એવી પણ ક્યાંક માહિતી સામે આવી રહી છે અને કોંગ્રેસ આજે પોતાના ઉમેદવારનું નામ જાહેર કરી દેશે તેવી પણ ક્યાંક સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. અને ખાસ કરીને જે નામ અત્યાર સુધી ચર્ચાનું કારણ બન્યું હતું એ નામ છે રમેશ ચાવડા, એટલે કે હવે કદાચ તેમને કોંગ્રેસ છે તે ટિકિટ આપી શકે છે તેવી પણ વાત સામે આવી રહી છે. જો વાત કરવામાં આવે ગેનીબેન વિશેની તો ગેનીબેન દ્વારા કહેવામાં આવ્યું છે કે Kadi એક સમયે કોંગ્રેસનો ગઢ કહેવાતો હતો અને ખાસ કરીને કોંગ્રેસ છે તે આ બેઠક જીતી શકે છે તેવી પણ ક્યાંક વાત છે તે તેમના દ્વારા કહેવામાં આવી છે. એટલું જ નહીં, આ વાત કરતાની સાથે તેમને સીધા જ પ્રહારો ક્યાંક ભારતીય જનતા પાર્ટી ઉપર પણ કર્યા હતા. ગેનીબેન ઠાકોરને સાંભળીએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
બિરાજમાન ધારા માજી ધારાસભ્યો, કોંગ્રેસના હોદ્દેદારો, વડીલો, યુવાન ભાઈઓ અને સમગ્ર Kadi તાલુકામાંથી પધારેલા કોંગ્રેસના કાર્યકરો, ત્રણેય ઉમેદવારોને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. Kadi કોંગ્રેસનો ગઢ કહેવાતો એક સમયમાં બળદેવજીએ હમણાં વાત કરી કે જ્યારે ધારાસભ્ય હતો ત્યારે વિકાસ માટે કરીને અનેક પ્રયત્નો કરીને તમામ કામો કરવા માટેના પ્રયત્નો કર્યા. તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, જ્યારે રમેશભાઈ ધારાસભ્ય હતા એ ટાઈમે પણ બે હજાર સત્તર થી બાવીસ તેમણે જેટલા કામો એમના અંડરમાં આવતા હતા અને જે વિરોધ પક્ષ તરીકે એમને કરવાના હતા એમાં તમામ પ્રયત્નો કર્યા. રમેશભાઈના માટે તમામ લોકો એક વાત કરે કે કડીની અંદર કોઈ અસામાજિક તત્વો કોઈને હેરાન કરતા હોય તો અડધી રાતે પણ રમેશભાઈ ધારાસભ્ય હતા તો આવીને વચ્ચે ઊભા રહેતા.
આ અમે નથી કહેતા, કડીના મતદારોને આગેવાનો કહે છે. ત્યારના ચાલતા હોય એમાં ભ્રષ્ટાચારના ખાતાની વેચણી થાય, અને ખાતાની વેચણી એટલે કેવી? લોકોની સુખાકારી માટે નહીં, ખાતાની વેચણી નહીં, પણ આ ભ્રષ્ટાચાર કઈ રીતે કરવો અને લોકોને કઈ રીતે હેરાન કરવા એની પેરેલલ બોડીની રચના કરતું હોય તો ભારતીય જનતા પાર્ટી કરે છે. ત્યારે આપ સૌને મારી વિનંતી છે કે આ લોકો સામે લડવા માટે કરીને જે રીતે બળદેવજીએ કહ્યું એ પ્રમાણે હું પણ આપ સૌને વિનંતી કરું છું કે અમે ગાંધી અને સરદારની વિચારધારાવાળા લોકો છીએ, અમે અન્યાય સામે લડવાવાળા લોકો છીએ, પણ આ ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટી વહીવટી તંત્રનો ઉપયોગ કરીને કોઈ કોંગ્રેસના કાર્યકરને દબાવવાનો પ્રયત્ન કરશે તો એના માટે બળદેવજી હોય, geniben thakor હોય, શક્તિસિંહ ગોહિલ હોય કે આ કોંગ્રેસનો કાર્યકર હોય, પણ એક પીછેહટ નહીં કરે. એ લોકો જે રીતે ચૂંટણી લડવા માંગતા હોય એ રીતે ચૂંટણી લડવાની અમારી પણ તૈયારી છે, અને એ રીતે અમારી તૈયારી છે. ત્યારે આપ સૌ ઓગણીસમી તારીખે કોંગ્રેસના ઉમેદવારને વોટ આપીને વિજય બનાવજો. અત્યારે ધોમ ધકતા તાપમાં વિશેષ ના કહેતા, જ્યાં સુધી ચૂંટણી પતે ત્યાં સુધી જે પણ કોંગ્રેસ પાર્ટી અમને જવાબદારી સોંપશે એ ઓગણીસ તારીખ સુધી બૂથો ઉપર રહેવું પડે તો રહીને પણ આ ચૂંટણીનું મતદાન પત્યા પછી આ બધા આગેવાનો પોતપોતાના ઘરે જવાના છે અને પૂરી જવાબદારી નિભાવવાના છે. ત્યારે આપ સૌ કડીના મતદારો એ ઓગણીસમી તારીખે કોંગ્રેસના પંજાને વોટ આપી વિજય બનાવજો. એ શબ્દ સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
જે પ્રમાણે આપણે જોયું કે ગેનીબેન ઠાકોરનો એક હુંકાર જોવા મળ્યો છે. એમણે કહ્યું કે એક સમયે Kadi એ કોંગ્રેસનો ગઢ કહેવાતો હતો અને આ વખતે પણ Kadi માં ક્યાંક કોંગ્રેસ આવી શકે છે તેવી પણ વાત તેમના દ્વારા કહેવામાં આવી છે. એટલે હવે ખાસ કરીને આગામી સમયમાં એ જોવાનું રહેશે કે Kadi માંથી કોંગ્રેસ કોને ટિકિટ આપે છે અને અત્યારે હાલ ભારતીય જનતા પાર્ટી પણ કોને ટિકિટ આપે છે એ પણ જોવાનું રહેશે. એટલે અત્યારે હાલ Kadi નું રાજકારણ છે તે પણ ગરમાયું છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.